નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગની અંદર અગત્યની બે હજાર ચોવીસની ભરતી આવી ગઈ છે, લાયકાત, વયમર્યાદા, પરીક્ષા બાબતે. તો મિત્રો, આજે ભરતી છે માત્ર આઠ પાસ ઉપર ભરતી છે, તો પગાર નિયમ મુજબ રહેશે. તો મિત્રો, છેલ્લી તારીખ નોટિફિકેશન મુજબ રહેશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની જે ભરતી છે વડોદરા મહાનગરપાલિકા જે આરોગ્ય વિભાગની અંદર ભરતી છે. તો વડોદરા મહાનગરપાલિકા પંદરમાં નાણાં પંચ હેઠળ અર્બન આયુષ આરોગ્ય મંદિર એટલે કે અર્બન હેલ્થ વેલનેસ સેન્ટરમાં અગિયાર માસના કરાર ઉપર આ ભરતી છે. આઉટસોર્સિંગ દ્વારા નીચે જ મુજબ જગ્યાઓ માટે ભરતી કરવા પાત્ર છે. તો ઓનલાઈન અરજી કરવા મંગાવવામાં આવેલી છે. જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય એ મિત્રો ઓનલાઈન માત્ર અરજી કરવામાં આવશે, જે વીએમસીની ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત. અરજી ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી શરૂ થઈ છે, તો છેલ્લી તારીખ છે બાર એક બે હજાર ચોવીસ. તો મિત્રો, આની અંદર તમારે ઓનલાઈન અરજી માત્ર કરવાની રહેશે. તો જે જગ્યાઓ છે એ જાણી લઈએ કે મેડિકલ ઓફિસર જે કરાર ઉપર સુડતાલીસ જગ્યાઓ છે, સ્ટાફ નર્સ જે કરાર આધારિત છે છપ્પન જગ્યાઓ છે, એમપીએચડબલ્યુ જે મેલ માટે કરાર ઉપર છે એ અઠ્ઠાવન જગ્યાઓ છે અને સિક્યુરિટી ગાર્ડ અંતર્ગત ઓગણસાઠ જગ્યાઓ છે. તો આની અંદર અરજી કરવા બાબતે અગત્યની વિગતો દર્શાવવામાં આવી છે, તો તમારે આ પ્રકારની ભૂલ કરવાની નથી. તો કોઈ પણ સંજોગોમાં ટપાલ રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમારે કોઈ પણ પ્રકારે ઓફલાઈન અરજી કરવાની નથી, માત્ર ઓનલાઈન અરજી છે. તો આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણે અન્ય માહિતી વડોદરા નગરપાલિકાની વેબસાઇટ છે એ અંતર્ગત તમને જોવા મળશે. મિત્રો, આની અંદર ઉપલબ્ધ જગ્યા ઉપરાંત ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓની નવી મંજૂરી જગ્યા ભરવા માટે ઉપર મુજબ જે કેડર ઉપરાંત બીજી અન્ય કેડર માટે પણ બે વર્ષ સુધી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એની અંદર અગત્યની લાયકાત આપણે વાત કરી લઈશું. તો મિત્રો, મેડિકલ ઓફિસર માટે જે જગ્યા છે એની અંદર સુડતાલીસ જગ્યાઓ છે, એની અંદર લાયકાત છે M B B S Gujarat medical councilling register કરાયેલું હોય તો એ અંતર્ગત તમારી લાયકાત હોવી જોઈએ. પગાર ધોરણ તમને સિત્તેર હજાર મળશે. તો સ્ટાફ નર્સ કરાર ઉપર છે ભરતી, છપ્પન જગ્યાઓ છે, આની અંદર લાયકાત છે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો મિત્રો, સાથે મિત્રો જનરલ નર્સિંગ ડિપ્લોમાની મિડવાઇફરી કોર્સ કરેલો હોય એ પણ જઈ શકે છે. પગાર તમને તેર હજાર મળશે. એમપીએચડબલ્યુ માટે મેલ માટે જગ્યાઓ છે, એની અંદર લાયકાત છે બાર પાસ, સરકાર માન્ય સંસ્થામાંથી એમપીએચડબલ્યુનો એક વર્ષનો કોર્સ કરેલો હોય અથવા બાર પાસ અને અન્ય માન્ય સંસ્થામાંથી સેનેટરી એટલે કે એસઆઈનો કોર્સ કરેલો હોય એ પણ આની અંદર અરજી કરી શકે છે. પગાર ધોરણ તમને મળશે તેર હજાર રૂપિયા. તો સિક્યુરિટી ગાર્ડ માટે જગ્યા છે ઓગણસાઠ, તો આની અંદર માત્ર આઠ પાસ માગેલું છે. અને મિત્રો, આની અંદર જે તમને ગુજરાતી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો આર્મી એક્સ સર્વિસમેન જો તમે હો તો પહેલાં પસંદગી કરવામાં આવશે. જો તમે આઠ પાસ અને દસ અઢાર વર્ષ ઉપર તમારી ઉંમર હોય તો પણ તમે આની અંદર અરજી કરી શકો છો. તો વધુમાં છે કે શ્રમ અને રોજગાર વિભાગ ગુજરાત સરકારના નિયમ અનુસાર તમને પગાર ધોરણ રહેશે. તો મિત્રો, પગાર ધોરણની આપણે વાત કરીએ, એકંદરે દસથી બાર હજારની આસપાસ સિક્યુરિટી ગાર્ડ અંતર્ગત આ જે ભરતી છે એ અંતર્ગત પગાર ધોરણ તમારું રહેવા પાત્ર છે. ઉત્તર જગ્યા માટે પહેલા ઉમેદવારો જરૂરી પાત્ર ધરાવે કે નહીં તે ખાતરી કરવાની રહેશે. તો અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર એક બે હજાર ચોવીસ, જે માત્ર વીએમસી ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર કરવાની રહેશે. તો આની અંદર શૈક્ષણિક માહિતી, દરેક પોસ્ટ માટે શૈક્ષણિક માહિતી જો સામેલ એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલમાં ન હોય તો અધર અને કોમ્પ્યુટર કોર્સ માહિતી અધર ટુની અંદર લખવાની રહેશે. તો ઉંમરની અંદર જે આપણે અગત્યની માહિતી છે તો એની અંદર છેલ્લામાં જગ્યા એક માટે બાસઠ અને બાકીની જે જગ્યાઓ છે છેલ્લામાં છેલ્લી ઉંમર પિસ્તાળીસ વર્ષ સુધી તમે તમારી ઉંમર હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે માન્ય સંસ્થામાં જો ત્રિપલ સી કોમ્પ્યુટર કોર્સ કરેલું હોય તો પણ તમારે યોગ્ય ગણવામાં આવશે. તો મિત્રો, આ હતી અગત્યની ભરતી જે વીએમસી અંતર્ગત આ જે સૌથી મોટી ભરતી આઠ પાસ અન્ય લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એ આની અંદર અરજી કરી શકશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.